Rajkot જિલ્લાના ધોરાજીના નાની પરબડી ગામની જે ઘટના બની હતી, જેમાં વિમલભાઈ સાગઠીયા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મોતના ઘાટ ઉતારી દીધેલ. આ ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના નાની પરબડી ગામની જે ઘટના બની હતી, જેમાં વિમલભાઈ સાગઠીયા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મોતને ઘાટ ઉતારી દીધા. નાની પરબડીના સુરાપુરા મંદિર પાસે જ વિમલનો મૃતદેહ મળી આવેલ. અનુસૂચિત દ્વારા રોષ જોવા મળ્યો. અનુસૂચિત જાતિ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. જ્યાં સુધી આરોપી પોલીસ પકડવા ન આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ધોરાજી ચોક ખાતે ચક્કાજામ કરવામાં આવેલ. ધોરાજી પોલીસ ગણતરીની કલાકોમાં જ આરોપીની અટક કરવામાં આવેલ. જે વિમલભાઈની હત્યા કરવામાં આવેલ તેનો જ ભાઈ મિત્ર હોય તેવું જાણવા મળ્યું. આરોપી પકડાઈ જતા અનુસૂચિત જાતિ આંદોલન સમેટવામાં આવેલ અને મૃતદેહને સ્વીકારવામાં આવ્યા. હાલ મિત્રએ જ મિત્રની હત્યા કરી હોય તેવો બનાવ ધોરાજી નાની પરબડી ગામે બનાવ બન્યો.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે સવારથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ જે નાની પરબડી ગામે વિમલ નામના યુવાનની હત્યા થઈ, એના આરોપીઓને તાત્કાલિક ધરપકડ થાય એના માટે ધરણા ઉપર બેઠો હતો. પણ સવારથી આજે સાંજ સુધી ધરણા ઉપર બેઠા બાદ અત્યારે એની ડેડ બોડી પીએમ કરી અને રાજકોટથી લાવતા હતા ત્યારે પોલીસના કહેવા પ્રમાણે આરોપીની ધરપકડ થઈ ગઈ છે. બનાવના કારણો પણ અમને કીધા છે અને આરોપી પોલીસના સંકંજામાં હોય, પોલીસની ધરપકડમાં હોય, જેથી અમારું આંદોલન પૂરું કરી અને નાની પરબડી ગામે એની અંતિમ વિધિ કરવા માટે જઈ રહ્યા છે. આરોપી જે મરણ જનાર યુવાન હતો એનો મિત્ર જ હતો.
શું કહેશો, આ મિત્ર જે દગાબાજ મિત્રે આવું કર્યું, મિત્ર ઉપર શું કહેશો?
ખરેખર તો મિત્રો એવા હોય કે જે કપરા સંજોગોમાં કામ આવે, પણ આવા દગાબાજ મિત્રોથી અત્યારે લોકોએ ચેતવું જોઈએ, કારણ કે આવા મિત્રો જે તકવાદી મિત્રો હોય એવા મિત્રોની દોસ્તી કરવાને બદલે જે ખરેખર હકીકતમાં કપરા સમયમાં કામ આવે એવા મિત્રો હોવા જોઈએ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.